આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર વિરલ રાણા વાંચે છે. નમસ્કાર. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે આજે ભાવનગર રેલવે મથકથી ભાવનગર અયોધ્યા કેન્ટ સાપ્તાહિક ટ્રેનને લીલી ઝંડી આપતા રાજ્ય માટે અનેક મહત્વની જાહેરાત કરી. શ્રી વૈષ્ણવે જણાવ્યું કે ભાવનગર બંદર પર એક નવું કન્ટેનર ટર્મિનલ સ્થાપવામાં આવશે. દરમિયાન પોરબંદર અને રાજકોટ વચ્ચે બે નવી ટ્રેન સેવાઓ શરૂ કરવાની પણ જાહેરાત કરી છે. આ પૈકી એક ટ્રેન દરરોજ ચાલશે અને બીજી ટ્રેન અઠવાડિયામાં પાંચ દિવસ ચાલશે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ કહ્યું કે રાજકોટ, પોરબંદર અને જૂનાગઢ જિલ્લામાં ઊભી થનાર આ સુવિધાથી આ વિસ્તારના લોકોનું જીવન વધુ સરળ બનશે. ભાવનગરથી અયોધ્યા ટ્રેન શરૂ થતાં કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાએ તેને ઐતિહાસિક ક્ષણ ગણાવી હતી. ત્રીજી ઓગસ્ટ ઓગણીસો ચોરાણુંના ભારતમાં પ્રથમ સફળ મૃતદાતાનું હૃદય પ્રત્યારોપણ કરાયું હતું. તેની યાદમાં દર વર્ષે ત્રીજી ઓગસ્ટે અંગદાન દિવસની ઉજવણી કરાય છે. અંગદાન ક્ષેત્રે અગ્રેસર ગુજરાતે અનેક સિદ્ધિ હાંસલ કરી છે. ગત સાત વર્ષમાં રાજ્યમાં છસો ને સત્તાવન અંગદાતા તરફથી કુલ બે હજાર ઓગણચાલીસ અંગના દાન પ્રાપ્ત થયા છે. આ અભિયાન અંતર્ગત અનેક કાર્યક્રમો યોજાય છે. આજે ભુજના સ્મૃતિવન ખાતે અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અંગદાન પ્રણેતા દિલીપ દેશમુખની ઉપસ્થિતિમાં અંગદાન જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સ્મૃતિવનમાં આવતા શહેરીજનોને અંગદાન વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. આ જાગૃતિ અભિયાનમાં બહોળી સંખ્યામાં લોકોએ રજીસ્ટ્રેશન કરાવી અંગદાન અભિયાનમાં જોડાયા હતા. ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ ગાંધીનગર દ્વારા પ્રેરિત શિક્ષણ કચેરી દ્વારા આયોજિત સંસ્કૃત સપ્તાહની આગામી તારીખ છ થી આઠ ઓગસ્ટ દરમિયાન ભુજ ખાતે કચ્છ જિલ્લા સમાહર્તાના અધ્યક્ષસ્થાને ઉજવણી કરવામાં આવશે. પ્રથમ દિવસ છ ઓગસ્ટના રોજ જિલ્લા મથક ભુજ ખાતે સંસ્કૃત ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શાળાના વિદ્યાર્થીઓ અને નાગરિકો ઉપસ્થિત રહેશે. બીજા દિવસને સંસ્કૃત સંભાષણ દિવસ તરીકે કચ્છ યુનિવર્સિટી ખાતે ભુજ ખાતે ઉજવવામાં આવશે. આ દિવસે જિલ્લાની સરકારી કચેરીઓ તેમજ શાળાઓમાં સંસ્કૃત ભાષામાં શુભેચ્છા સંદેશ બનાવવામાં આવશે તથા સંસ્કૃત ગીત, શ્લોક ગાન સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવશે. સંસ્કૃત સપ્તાહ ઉજવણીના ત્રીજા દિવસે સંસ્કૃત સાહિત્ય પ્રદર્શનનું આયોજન કરાશે, જેમાં સંસ્કૃત સાહિત્યના પ્રાચીન અને અર્વાચીન ગ્રંથો અને પુસ્તકોનું પ્રદર્શન કચ્છ યુનિવર્સિટી ભુજ ખાતે યોજાશે તેમ જિલ્લા શિક્ષણાધિકારીની એક યાદીમાં જણાવ્યું છે. દરમિયાન સંસ્કૃત ભારતીના સંયુક્ત ઉપક્રમે સંસ્કૃત સપ્તાહની ઉજવણી અંતર્ગત સંસ્કૃત પ્રતિભા મંચ નામે નૃત્ય, ગાયન, અભિનય સહિતના કાર્યક્રમ આજે સાંજે સરસ્વતી વિદ્યા મંદિર ગાંધીધામ ખાતે યોજાઈ રહ્યો છે. આ ઉજવણી સંસ્કૃતિના ઓજસ્વી વારસાને આધુનિક યુગ સાથે જોડવાનો પ્રયાસ છે.
ભુજના શિક્ષિકાને તાજેતરમાં ગાંધીનગર ખાતે આયોજિત સમારોહમાં ગીજુભાઈ બધેકા શ્રેષ્ઠ બાળ ગુરુ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની વિશેષ ઉપસ્થિતિમાં આયોજિત કાર્યક્રમમાં કૃપાબેન નાકરને આ એવોર્ડ એનાયત કરાયો હતો. ચિલ્ડ્રન યુનિવર્સિટી ગાંધીનગર દ્વારા સમગ્ર ગુજરાતમાં શિક્ષણમાં નવીન પદ્ધતિ તથા બાળ વાર્તાથી શિક્ષણ કાર્ય કરાવનાર બાળ ગુરુ એવોર્ડ માટે એક શિક્ષકની એક બાલવાટિકાની પસંદગી રાજ્યમાંથી કરવામાં આવે છે. ચિલ્ડ્રન રિસર્ચ યુનિવર્સિટી સ્થાપના દિને ગીજુભાઈ બધેકા એવોર્ડ વિતરણ અને દીક્ષાંત સમારોહ પણ યોજાયો હતો. કચ્છની ઓળખ એવા રૂપકડા સુરખાબ પક્ષીઓનો સમૂહ પૂર્વ કચ્છના વાગડ વિસ્તારના સરહદી મોવાણા રણમાં હાલમાં જોવા મળી રહ્યો છે. જાહેર માર્ગ નજીક સુરખાબની હાજરીથી પ્રવાસીઓમાં રોમાંચની લાગણી ફેલાઈ છે. રણ વચ્ચેથી પસાર થતા ગરોળી સાંતલપુર ધોરીમાર્ગ પાસેના નિર્જન વિસ્તારમાં રાલ આંખે જેવા ફ્લેમિંગોનો નજારો લોકોને મંત્રમુગ્ધ કરી દે છે. આડેસર રેન્જ ફોરેસ્ટ અધિકારીએ જણાવ્યું કે સુરખાબ પક્ષી સ્થાનિક રીતે કાયમ જોવા મળે છે. વર્ષ દરમિયાન ઘણા સુરખાબ ભાવનગર, જામનગર અને મુંબઈ સુધી જાય છે. અમુક ઝુંડ રાજસ્થાનના વિરાન સ્થળ સુધી પહોંચે છે, જોકે મોટે ભાગે પ્રજનન માટે તેઓ પરત આવી જતા હોય છે. રાજ્યમાં અત્યાર સુધી મોસમનો સરેરાશ ત્રેસઠ ટકાથી વધુ વરસાદ નોંધાયો છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ સડસઠ ટકા વરસાદ નોંધાયો છે. બીજી તરફ રાજ્યના બાવન જળાશય હાઈ એલર્ટ પર છે. રાજ્યમાં આજે એકાવન તાલુકામાં સામાન્ય વરસાદ નોંધાયો છે. દરમિયાન હવામાન વિભાગ દ્વારા આઠ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે છ ઓગસ્ટ સુધી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના પણ આપવામાં આવી છે. અને આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.